પોલીસ વિભાગ દ્વારા પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે મહા રક્તદાન શિબિર યોજાઈ. પોલીસ કર્મીઓએ કર્યું રક્તદાન. ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ શિબિરમાં પોલીસ કર્મીઓએ મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભરૂચમાં કરાવવામાં આવ્યું આયોજન. પોલીસ વિભાગ દ્વારા આયોજન કરાયું રક્તદાન શિબિર આયોજન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચમાં પોલીસ વિભાગ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનોએ અને અધિકારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ તાલીમ કેન્દ્રમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ શિબિરમાં પોલીસ વિભાગ અધિકારીઓ તથા મોટી સંખ્યાઓ પોલીસ જવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાન મહાદાન ગણવામાં આવે છે એ અર્થના પોલીસ જવાનો દ્વારા સામાજિક ફરજ રૂપે આ માનવતાની મહેક ભાવપૂર્વક નિભાવી હતી. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ શિબિરથી મોટી માત્રામાં રક્તદાન સમગ્ર થવાની જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થઈ શકશે. Report Firoz Malek, Bharuch.
आदरणीय प्रधानमंत्री श्री के जन्मदिन के निमित्त आज भरूच पुलिस के द्वारा भी एक ब्लड डोनेशन का एक कार्यक्रम किया गया है। इस ब्लड डोनेशन के कार्यक्रम में आज बड़ी संख्या में पुलिस बल, इसके अलावा जी आर डी, home guard, T R B और उतनी ही मात्रा में उनके परिवारजनों ने भाग लिया है। मुझे आशा है कि आज बहुत बड़ी मात्रा में यहाँ पे ब्लड डोनेशन का <clears throat> कार्यक्रम किया जाएगा और यही ब्लड का जो उपयोग जो है <clears throat> ऐसे बच्चों के लिए और जरूरतमंद लोगों के लिए किया जाएगा। Thank you.